છેલ્લા એક વર્ષથી coronavirus એક પછી એક તહેવારોની રોનક ઝાંખી પાડી રહ્યો છે, ત્યારે રંગોની ઉમંગોના પર્વ ધૂળેટીની પણ કોરોનાની મહામારી વચ્ચે બે રંગ ઉજવણી કરાઈ હતી. કોરોનાના વાયરસને પગલે આ વખતે ધૂળેટીના પર્વની જાહેરમાં ઉજવણી કરવા પર રાજ્ય સરકાર દ્વારા પ્રતિબંધ ફરવામાં આવ્યો છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી કોરોના પોઝિટિવ કેસોમાં ચિંતાજનક રીતે વધારો જોવા મળ્યો છે, જેના કારણે આ વખતે સરકારે ગાઈડલાઈન જારી કરી તમામ ક્લબ, સ્વિમિંગ પુલ, પાર્ટી પ્લોટમાં ધૂળેટી પર્વ નિમિત્તે ઉજવવામાં આવતા તમામ કાર્યક્રમ પર પ્રતિબંધ લગાવી દીધો હતો. સામાન્ય રીતે ક્લબોમાં રેન ડાન્સનું તેમજ શેરી અને સોસાયટીમાં પણ વિશિષ્ટ આયોજનો કરાતા હોય છે, પરંતુ આ વખતે રંગઉમંગના પર્વ ધૂળેટીનું પર્વ ફિક્કું બની રહ્યું હતું. કોરોનાના કેસોને ધ્યાને લીધે જાહેરમાં ધૂળેટીની ઉજવણી કરવા પર રાજ્ય સરકાર દ્વારા પ્રતિબંધ લાદ્યો હતો, જેના કારણે આ વખતે પિચકારી રંગોના વેપારીઓને પણ ભારે નુકસાનનો સામનો કરવો પડ્યો છે. ગત વર્ષની સરખામણી આ વખતે પિચકારી રંગોનું માંડ પાંત્રીસથી ચાલીસ ટકા જેટલું જ વેચાણ થયું હતું. રંગોના પર્વ ધૂળેટીની બે રંગ ઉજવણી થતાં લોકોમાં પણ અનેક નિરાશા જોવા મળી હતી. જોકે કેટલીક સોસાયટી અને એપાર્ટમેન્ટોમાં જાહેરમાં ધૂળેટી પર્વ ઉજવાઈ હતી. કોરોનાએ દરેક તહેવારો પર તરાપ મારી હોય તેમ તહેવારોની મજા સાવ ફીકી થવા પામી છે, ત્યારે ધૂળેટી પર્વની પણ જાહેરમાં ઉજવણી પર પ્રતિબંધ હોય, જેને લઈ લોકોમાં નિરાશા જોવા મળી હતી. Azhar Qureshi, G twenty News.